વરસાદ આવતા જ પર્યાવરણ પ્રેમી ઠેર ઠેર વૃક્ષારોપણ કરતા હોય છે, પણ આ વખતે અસહ્ય ગરમી અને વધતા ગ્લોબલ વોર્મિંગ વચ્ચે વધુમાં વધુ વૃક્ષારોપણ થાય તે માટે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના નાગરિકોને વિશેષ એક પેડ માં કે નામ સાથે દેશભરમાં વૃક્ષારોપણને વેગ મળે તે હેતુથી નવું સૂત્ર આપતા દેશભર આવા કાર્યક્રમો થઈ રહ્યા છે. જેના ભાગરૂપે અમદાવાદના શાહીબાગ ખાતે આવેલા સ્પેક્ટ્રમ ટાવરના પર્યાવરણ પ્રેમી રહીશોએ વૃક્ષારોપ્યા હતા. આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય કૌશિક જૈને ઉપસ્થિત આપીને અને પોતે પણ વૃક્ષ વાવીને લોકોને વૃક્ષારોપણ માટે પ્રેરિત કર્યા હતા. ઠેર ઠેર વૃક્ષારોપણ કરતા હોય છે. આ વખતે પણ અસહ્ય ગરમી અને વધતા ગ્લોબલ વોર્મિંગ વચ્ચે વધુમાં વધુ વૃક્ષારોપણ થાય તે માટે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના નાગરિકોને વિશેષ એક પેડ માં કે નામ સાથે દેશભરમાં વૃક્ષારોપણને વેગ મળે તે હેતુથી નવો સૂત્ર આપતા દેશભરમાં આવા કાર્યક્રમો થઈ રહ્યા છે. જેના ભાગરૂપે અમદાવાદમાં શાહીબાગ ખાતે આવેલા સ્પેક્ટ્રમ ટાવરના પર્યાવરણ પ્રેમી રહીશોએ વૃક્ષારોપ્યા હતા અને આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય કૌશિક જૈને ઉપસ્થિત આપીને અને પોતે પણ વૃક્ષ વાવી લોકોને વૃક્ષારોપણ માટે પ્રેરિત કર્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લા